અમદાવાદના સરદારનગર વિસ્તારમાં છેલ્લા એક માસથી ગટરો ઉભરાવાને કારણે લોકોની હાલત દયનીય બની છે. પીવાના પાણીની સાથે ગટરનું દૂષિત પાણી પણ આવી રહ્યું છે, જેને કારણે રમેશ દત્ત કોલોની સહિત આસપાસના વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થયો. છેલ્લા એક મહિનાથી સ્થાનિક કોર્પોરેશન કચેરી અને નગરસેવકોને ફરિયાદો કરવામાં આવી રહી છે, પરંતુ આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. જેને કારણે અહીંના લોકોએ સરદારનગર પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકીને વહીવટીતંત્ર સામે ઉગ્ર વિરોધ કર્યો. આપને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં ફરી એકવાર ચોમાસામાં ઠેર ઠેર દર્દીઓના ખાટલા જોવા મળી રહ્યા છે. પ્રદૂષિત પાણીને કારણે પાણીજન્ય રોગોમાં સતત વધારો થઈ રહ્યો છે. ઝાડા ઉલટી, કમળા અને ટાઇફોઇડના કેસો વધ્યા છે. ચોમાસા પૂર્વે લેવાયેલ પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીની વાતો ખોટી સાબિત થઈ ગઈ છે. બીજી તરફ મનપા કમિશનર દ્વારા ટેમ્પરરી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નાખીને તળાવોમાં વરસાદી પાણીનો નિકાલ કરવાની સૂચનાઓ મળી છે. અમદાવાદ શહેરમાં આરોગ્ય વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પૂર્વ વિસ્તારોમાં ભરાયેલા પાણીનો સમયસર નિકાલ નહીં થવાથી અને ગંદકીને લીધે રોગચાળામાં વધારો એકદમ નોંધાયો છે. ત્યારે અમદાવાદના સરદારનગરમાં ગટરો ઉભરાવાને કારણે સ્થાનિકો ત્રસ્ત થયા છે અને હવે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.